નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. આ ધાણાનો પાક તમે જોઈ શકો છો, એમાં દવા છાંટવાનો ચાલુ છે. તો જોઈએ કે દવા શેની છાંટવામાં આવે છે. તો હાલ આ ધાણાનો ફ્લાવરિંગનો સ્ટેજ છે. અત્યારે શરૂઆતની ફ્લાવરિંગમાં આ રીતે દાણા બંધાઈ ગયા છે, પણ ઉપરની ફ્લાવરિંગમાં સારો એવો દાણાનો બંધાવ થાય અને ફૂલ ખરતા અટકે, અથવા તો એમાં કહેવાય ને કે ફંગસ ન લાગે, એમ ફૂગનું પ્રમાણ ઘટે. જેમ કે ધોરિયો આવતો હોય છે ધાણામાં, અને ઉપરનો જે આ જે હોય ફૂમકા, એમાં જે દાણા છે એ બંધાતા નથી એમ. તો આ દાણા બંધાવવા માટે ફંગીસાઇડનો સ્પ્રે કર્યો છે અને દાણાની ક્વોલિટી સારી થાય એના માટે પણ સાથે સ્પ્રે ચાલુ છે એમ. તો તમે વિડીયોમાં જોઈ શકો છો. તો આ રીતે જે આ ફ્લાવરિંગ સ્ટેજમાં કહેવાય ને કે ખાસ જરૂર હોય છે. જો તમારે સારું ઉત્પાદન લેવું હોય તો આ સ્ટેજમાં એક ફંગીસાઇડનો સ્પ્રે જરૂરી છે. અને ઝાકળનો પણ જો પ્રશ્ન રહેતો હોય તો તો બે વખત ફંગીસાઇડ મારવું પડે, પણ હાલ એટલું ઝાકળનું કોઈ સંભાવના નથી આ સમયમાં. જો ઝાકળ આવે તો વધારે વખત, કહેવાય ને કે બે વખત, ત્રણ વખત, જે આપણું ધાણાનો પાક હોય જે રીતનો એના પ્રમાણમાં આપણને છંટકાવ કરવાનું હોય છે. અને છંટકાવ વખતે કહેવાય ને કે ખાસ બાબત ધ્યાન રાખવાની કે હવે અમે અત્યારે સમજી લો ને અગિયારને પાંચેક મિનિટ થઈ છે, એટલે અગિયાર વાગ્યા છે, તો હવે છંટકાવ કરવાનું બંધ કરી દેશું. આ છેલ્લો પંપનો છંટકાવ ચાલુ છે, પછી જે છંટકાવ છે એ આપણે બપોર પછી કરવાના છીએ, સાંજના સમયે. શા માટે? તો કે આ તમે જોઈ શકો છો વિડીયોમાં કે હવે મધમાખી આપણા ખેતરમાં આવી ગઈ છે. ભલે આ દવાનો એટલો કોઈ અસર ન થાય મધમાખી ઉપર, પરંતુ કહેવાય ને કે આપણે એની કાળજી રાખવા માટે કહેવાય ને કે હવે છંટકાવ કરવાનો બંધ કરી દઈશું. તો ચાલો કે આગળ બતાવીએ કે કઈ દવાનો છંટકાવ કરીએ છીએ. જુઓ, દસ એમએલ પર પંપે ટેબ્યુકોનાઝોલ છે કે જે સિસ્ટમેટિક ફંગીસાઇડ છે, અને બીજું તો કે આ ઝીંક છે કે ઝીંક ઓક્સાઇડ. તો આ બંનેનો સાથે છંટકાવ કરીએ છીએ. તો વિડીયો કેવો લાગ્યો અથવા તો તમને કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને બતાવશો. વિડીયો નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.